હેલો ગાઈઝ, આજે આપણે બનાવશું ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી પેનકેક. બાળકો જોઈને પણ અટેક થાય એવી પેનકેક રેડી કરવાની છે. તેના માટે આપણે ઘઉંનો લોટ લીધેલો છે ઝીણો, બે વાટકી ઘઉંનો લોટ લીધેલો છે. એક છાણીમાં નાખશું સાળવા માટે. તેમાં અડધો કપ કોકો પાવડર નાખશું. બધું સારી રીતે સાળી લેશું. એક કપ ખાંડ નાખવાની છે દળેલી, જે ખાંડ આપણે રેગ્યુલર આવે છે તે ખાંડ નાખેલી છે દળીને. ચપટીક મીઠું નાખેલું છે, એક ચમચી બેકિંગ પાવડર, અડધી ચમચી બેકિંગ સોડા, ચોકલેટ એસેન્સ કે વેનીલા એસેન્સ કોઈ પણ હોય તે એક ચમચી નાખવાનું છે. દૂધથી સારું એવું બેટર બનાવી લેશું. આપણે આમાં પાણી યુઝ નહીં કરી, દૂધથી જ બેટર બનાવવાનું છે. થોડું થોડું દૂધ નાખતા જઈશું ને બીટરથી હલાવતા જઈશું. આ રીતના આપણે થોડું એવું થીક લાગે તો થોડું દૂધ નાખીને એકદમ સ્મૂથ બેટર રેડી કરવાનું છે. કોઈ ગઠ્ઠા ન રહેવા જોઈએ. આ રીતના એકદમ સ્મૂથ બેટર રેડી થઈ ગયું છે. ત્યાર પછી આપણે ચોખ્ખું ઘી છે ઘરનું બનાવેલું તે આપણે બેથી ત્રણ ચમચી નાખેલું છે. તમે તેલ પણ યુઝ કરી શકો છો. આપણે અત્યારે બાળકો માટે બનાવીએ છીએ એટલે ઘી નાખેલું છે. એક નોનસ્ટિક પેન લીધું છે, તેમાં અડધા ડોયા જેટલું આપણે નાખવાનું છે બેટર. નહીં તેલનો કે કોઈ યુઝ નથી કરવાનો. નોનસ્ટિક પેનમાં એમ જ નાખી દીધું છે આપણે અડધા ડોયા જેટલું બેટર. તમે જોઈ શકશો કેવા બબલ્સ આવ્યા ને એકદમ ફૂલીને પેનકેક રેડી થાય છે આપણી. એક સાઈડ શેકાઈ જાય એટલે પલટાઈ લેશું. બંને સાઈડ સરસ એવી શેકી લેશું. આપણે બીજી પેનકેક બનાવી લેશું. તે જ રીતે આપણે ચાર પેનકેક રેડી કરવાની છે. તમે જોઈ શકો છો કેવી સરસ ફૂલીને રેડી થાય છે. કોઈ ઝંઝટ વગર દસ જ મિનિટમાં બાળકો ખુશ થઈ જાય એવી પેનકેક રેડી કરી છે. બાળકોને લંચ બોક્સમાં કે ઘરની કોઈ ભૂખ લાગી હોય નાની મોટી તો ઝડપથી બની જાય છે અને ખાઈ શકો છો. આ રીતના બંને સાઈડ શેકી લેવાની છે. તમે જોઈ શકો છો જાળીદાર એકદમ પેનકેક આપણી રેડી થાય છે. બંને સાઈડ જાળી પડે છે એટલે આપણી પેનકેક સરસ એવી બની છે. બધી પેનકેક રેડી થઈ જાય ત્યાર પછી આપણે જે દળેલી ખાંડ છે તે ઉપરથી ગાર્નિશિંગ કરીશું અને હર્શિક સિરપ આવે છે, ચોકલેટ સિરપ, તે આપણે સર્વ કરેલું છે. થોડા કેળાની સ્લાઇસ કરેલી છે તે એડ કરેલી છે. કેળા જોડે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ રીતના આપણે કેળા પણ સર્વ કરીશું.
એકવાર જરૂર ટ્રાય કરજો, ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી એવી પેનકેક રેડી થાય છે. જો તમને મારા વિડીયો ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. શેને એટેક થાય એવી પેનકેક, કેટલી સ્મૂથ છે, ચાકુ કેટલું સ્મૂથ હાલે છે તમે જોઈ શકો છો. એકદમ જાળીદાર અને સ્મૂથ પેનકેક રેડી છે. ટેસ્ટ કરીને તમને બતાવું છું. ખૂબ જ ટેસ્ટી એવી પેનકેક આપણે રેડી કરી લીધી છે. Thank you.